તો સુરતથી મહત્વના સમાચાર, આવકનો દાખલો કઢાવવા માટે મનપા કચેરીએ સવારથી જ લાંબી લાઈનો લાગી છે. ધારાસભ્ય કુમાર કાનાણી પણ મનપા કચેરીએ પહોંચ્યા. વહેલી સવારે 5 વાગ્યાથી કચેરી પર લાંબી લાઈનો લાગી છે. સવારથી જ વાલીઓ અને વિદ્યાર્થીઓ આ કતારમાં જોડાયા. કામ ધંધો છોડી અને દાખલો કઢાવવા માટે લાઈનો લગાવી છે અને આ તમામ વચ્ચે ધારાસભ્ય કુમાર કાનાણી પણ મનપા કચેરી ખાતે પહોંચ્યા હતા. આકરા તાપમાં લોકો લાઈનમાં ઉભા રહેવા મજબૂર છે, ત્યારે કુમાર કાનાણી પણ ત્યાં પહોંચ્યા હતા. ધારાસભ્ય કુમાર કાનાણી મનપા કચેરી ખાતે પહોંચ્યા અને ત્યાંની શું પરિસ્થિતિ છે તેના વિશે પણ તેઓએ માહિતી મેળવી હતી. સંવાદદાતા ધનરાજ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વધુ માહિતી સાથે. જી ધનરાજ, તો જે રીતે સવારે 5 વાગ્યાથી લોકો લાઈનમાં ઉભા છે, વિદ્યાર્થીઓ પણ લાઈનમાં ઉભા છે અને આ બધા વચ્ચે ધારાસભ્ય કુમાર કાનાણી પણ હાલ અત્યારે મનપા કચેરી ખાતે પહોંચ્યા છે, શું વધારે વિગત?
જી બિલકુલ, કુમાર કાનાણીએ ગઈકાલે જ પત્ર લખીને જણાવ્યું હતું કે એક જ દિવસમાં દાખલો મળી જાય એવી વ્યવસ્થા કરવામાં આવે. અત્યારે ખુદ કુમાર કાનાણી છે તેઓ અત્યારે જ્યાં દાખલો નીકળે છે, વરાછા ઝોન ઓફિસની જે કચેરી છે ત્યાં દાખલો નીકળે છે, ત્યાં આવી પહોંચ્યા છે અને મામલતદાર સાથે તેમણે મુલાકાત પણ કરી છે અને દરેક સમસ્યાઓને લઈને અત્યારે પૃચ્છા કરવામાં આવી રહી છે. કુમારભાઈ, જોઈ શકાય છે અત્યારે તમામ વિગતો અત્યારે લેવામાં આવી રહી છે મામલતદાર પાસે અને જે રીતે અત્યારે દાખલો મેળવવા માટે 3-3 4-4 દિવસ જ્યારે લાગી જતા હોય ત્યારે આ પ્રમાણેની જ્યારે સમસ્યા સર્જાતી હોય છે ત્યારે તેને લઈને અત્યારે એક જ વાત કરવામાં આવી રહી છે કે દાખલો વહેલામાં વહેલી તકે મળે એના માટે વ્યવસ્થા છે એ કરવામાં આવે. કુમારભાઈ, કયા પ્રકારે અચાનક જ કેમ આવી જવું પડ્યું તમારે અહીંયા?
કાલે મેં જે કલેક્ટરશ્રીના પત્ર દ્વારા રજૂઆત કરી હતી એ રજૂઆતને ધ્યાનમાં રાખીને હું આજે એ જોવા આવ્યો છું કે મારી રજૂઆત કર્યા પછી એમાં કોઈ અસર થઈ શકે કેમ, કંઈ સુધારો થયો છે કે કેમ, લોકોને સંતોષકારક કામગીરી થાય એના માટેના કંઈ પ્રયત્ન શરૂ થયા છે કે કેમ, એ તપાસ કરવા માટે હું આવ્યો હતો.
શું જાણકારી મળી છે અહીંયા? સુધારો જોવા મળ્યો છે ખરો?
100% સુધારો થયો છે. હા, મામલતદાર સાથે, અધિકારીઓ સાથે વાત મેં પણ અહીંયા કરી છે, લોકો સાથે પણ મેં વાત કરી છે. લોકોનું પણ કહેવાનું છે કે કાલે કરતાં ઘણો બધો સુધાર થયો છે, પણ તો હજુ પણ ચર્ચા થયા મુજબ હજુ પણ વધારે સુવિધા ઊભી થાય અને લોકોને તાત્કાલિક દાખલો મળે એવા પ્રયાસો જે શરૂ થયા છે, હું ચોક્કસપણે માનું છું કે મારી જે લાગણી અને માગણી અને લોકોની જે અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ થશે.
તમે અહીંયા આવ્યા, દરેક જગ્યાએ ફર્યા છો, મામલતદાર સાથે મળ્યા, શું ઉણપ, શું જરૂરિયાત હજી કરવાની જરૂર છે?
સમય વધારવાનો અને સ્ટાફ વધારવાનો, આ બે મુખ્ય મહત્ત્વની વાત છે. અને એમાં વહીવટીતંત્ર દ્વારા ઘણો બધો આજે સુધારો થયો છે. આજે અહીંયા મંડપ પણ નાખી રહ્યા છે, પાણીની વ્યવસ્થા પણ થઈ છે, જે કંઈ જ નહોતું. અને સમય અને સ્ટાફમાં પણ વધારો આજે થયો છે.
જે રીતે એજન્ટ પ્રથા ચાલુ છે, 1000થી 1500 રૂપિયા લઈને દાખલો કઢાઈ આપવામાં, ગઈકાલે પણ તમે વાત કરી, કેટલી ગંભીર બાબત?
ગંભીર બાબત તો છે, પણ માણસની મજબૂરી હોય છે. તાત્કાલિક દાખલો ન મળે તો માણસને એજન્ટને પૈસા આપવા પડતા, પરંતુ વહીવટી તંત્ર દ્વારા જો સારી વ્યવસ્થા કરવામાં આવે, તાત્કાલિક દાખલો મળે, જો વ્યવસ્થા ઊભી થાય તો લોકોને એજન્ટ પાસે જવાની જરૂર નથી અને એના પ્રયાસો અમે ચાલુ કર્યા છે.
શું લાગે છે હવે કઈ રીતે સરળતાથી દાખલો મળી જાય એના માટેના પ્રયાસો?
ચોક્કસ સ્ટાફ વધારી રહ્યા છે, સમય વધારી રહ્યા છે, એટલે હું ચોક્કસપણે માનું છું કે જે પ્રશ્ન હતો એ પ્રશ્નમાં લોકોને રાહત થઈ જવાની છે.
જે લોકો છે એ એક જ વાત કરીએ કે 3-4 4-4 દિવસ સુધી આંટા ફેરા મરાવે છે. કોઈ નાની ભૂલ હોય તો આ સુધારી લાવો, ફરીથી લાઇનમાં લાગો, ફરીથી આ સુધારો, ફરીથી લાઇનમાં લાગો.
હવે લોકોની જે વાત હતી, લાગણી હતી, એ વાતને લાગણીને ધ્યાનમાં રાખી મેં વહીવટી તંત્રમાં રજૂઆત કરી હતી અને હું ચોક્કસપણે માનું છું કે મારી રજૂઆત પછી 100% ફાયદો થવાનો છે અને લોકોની મુશ્કેલી દૂર થવાની છે.
મહદઅંશે અલગ અલગ વિસ્તારોમાં સેન્ટરો ચાલુ છે. કેટલાક જગ્યાએ તો મંડપ બી નથી, કંઈ જ નથી, લોકો તડકામાં ઊભા રહે છે, બીમાર પણ પડી રહ્યા છે, પણ દાખલો નથી મળી રહ્યો.
આજે મારી માગણી પછી, મારા પત્ર પછી ખૂબ જ એની અસર થઈ છે. આજે તમે બહાર જુઓ, મંડપ નખાઈ રહ્યો છે, પાણીની વ્યવસ્થા થઈ છે. એટલે હું વહીવટી તંત્ર પાસે જે મારી માગણી હતી એમાં મને એવું લાગે છે કે મારા પત્ર પછી વહીવટી તંત્ર જાગતું થયું છે અને દોડતું પણ થયું છે.
બિલકુલ, મામલતદાર સાથે ચર્ચા કરી છે, મામલતદાર આપણી સાથે મોજૂદ છે. મેડમ, કઈ રીતની વ્યવસ્થાઓ અહીંયા?
હાલમાં અમે લોકોએ 4 ઓપરેટરો ગોઠવ્યા છે અને 2 તલાટી સાહેબો મૂક્યા છે અને એ રીતે વ્યવસ્થા પણ જે ફટાફટ થોડું તલાટીને પણ સ્પીડઅપ કરવા કીધું છે, એટલે એ રીતે કામ કરી રહ્યા છે.
કુમારભાઈએ આરોપ લગાવ્યો હતો કે એજન્ટ પ્રથા ચાલુ છે, 1000 1500 આપો એટલે દાખલો મળી જાય છે. અહીંયા એવું?
ના સાહેબ, મારા આવ્યા પછી અમે લોકો એજન્ટ પ્રથા તમે કે આપણા જે ઓપરેટરો અથવા તલાટી આવી અને જે પણ અરજદારો લાઇનમાં ઊભા હોય એને પર્સનલી ઊભા હોય તો એ પ્રમાણે ટોકન આપે છે ને એ પ્રમાણે જ આગળ કામ ચાલે છે.
આપણે અહીંયા કયા કયા દાખલાઓ કાઢવા?
આવકના દાખલા, બિનના દાખલા, EWS, એ સિવાય એસટીના દાખલા, એ રીતે બિન અનામતના દાખલા, નોન ક્રિમી લેયર એ બધા કાઢવામાં આવે છે.